અંબાલાલ પટેલે આગામી દિવસોને લઈને ચેતવણીજનક આગાહી કરી છે. તેમની આગાહી મુજબ આગામી અડતાલીસ કલાક દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. ખાસ કરીને પશ્ચિમ ઘાટમાં પવનનું જોર વધશે અને મુંબઈથી સુરત સુધીના દરિયાકાંઠાના વિસ્તારમાં તેજ પવન ફૂંકાશે. આ તીવ્ર પવન અને વરસાદના કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં સાવચેતી રાખવાની જરૂરિયાત રહેશે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર દક્ષિણ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાની શક્યતા છે. આ વરસાદ તબાહી સૂચક પણ સાબિત થઈ શકે છે, એટલે ખેડૂતો તથા સામાન્ય જનતાએ ખાસ કાળજી રાખવાની જરૂર છે. વરસાદની તીવ્રતા એટલી હોઈ શકે છે કે શહેરોમાં પાણી ભરાઈ જવાના બનાવો, ગ્રામ્ય વિસ્તારોમાં ખેતીને નુકસાન તથા પરિવહન વ્યવસ્થામાં ખલેલ પહોંચે તેવી શક્યતાઓ ઊભી થઈ છે. બંગાળના ઉપસાગરમાં એક નવો સિસ્ટમ વિકસાઈ રહ્યો છે, જેના પ્રભાવથી મધ્ય ગુજરાતમાં પણ વરસાદી માહોલ સર્જાશે. આજ સાંજ સુધીમાં અમદાવાદ અને ગાંધીનગર સહિત મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોમાં ઝાપટા સાથે વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે આગળ કહ્યું કે દશાંશ ત્રણ શૂન્ય ઓગસ્ટ સુધીમાં અને સપ્ટેમ્બરની શરૂઆતમાં રાજ્યના વિવિધ ભાગોમાં ભારે વરસાદી ઝાપટાં પડી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદની તીવ્રતા વધુ રહેશે. સમી, હારીજ, મહેસાણા અને બનાસકાંઠા જેવા ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.